નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks nit FMના નવા વિડીયોમાં. આજે હું આપના માટે પ્રસ્તુત કરી રહ્યો છું the miracle morning પુસ્તકની ઓડિયોબુકનો ભાગ 12, જેમાં હું આપના માટે પુસ્તકના વિભાગ 6 the life સેવર્સની પહેલી મેજિકલ આદત એસ એટલે Silence, જેનો અર્થ મૌન થાય છે, તેના વિશેની માહિતી રજૂ કરીશ. મિત્રો, આની અગાઉ પુસ્તકની ઓડિયોબુકના ભાગ 11માં મેં તમારા માટે તમને અધુરપવાળા જીવનથી બચાવી શકે એવી 6 આદતો વિશે ટૂંકમાં પરિચય આપી દીધો હતો અને હવે આગળ હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત, અને આપના માટે પ્રસ્તુત છે the miracle morning પુસ્તકની ઓડિયોબુકનો ભાગ 12, જેમાં વિભાગ 6 the life સેવર્સમાં સેવર્સનો પહેલો એસ. ના, એ સ્લીપ માટેનો એસ નથી, માફ કરજો. હું જાણું છું કે ઘણા લોકોને સૂવાનું ખૂબ ગમે છે, ભલે ને પછી એ એમની સફળતાના માર્ગમાં અવરોધક કેમ ન હોય. જાણે કે તમે થીજી ગયા હો અને કોઈ આવીને ઓગાળીને તમને બહાર કાઢે એની રાહ જોતા હો, તો જીવનમાં એવું કંઈ થવાનું નથી. એસ એટલે કે Silence, મૌન. જ્યારે તમે મૌન રહો છો ત્યારે તમારો આત્મા સ્પષ્ટ પ્રકાશમાં પોતાનો માર્ગ શોધે છે અને જે ભ્રામક કે છળ કરનારી બાબતો હોય એ આપોઆપ જ સ્પષ્ટ થતી જાય છે. મહાત્મા ગાંધી. વર્ષો સુધી પુસ્તકો વાંચીને જે તમે શીખી નથી શકતા એ માત્ર એક કલાકના મૌનથી શીખી શકો છો. મેથ્યુ કેલી. લાઈફ સેવર્સની પહેલી આદત મૌન છે અને કદાચ આજના ઘોંઘાટમય, ઝડપથી પસાર થતા સમય અને દોડધામભરી થકવી નાખનારી જીવનશૈલીમાં સુધારા માટે અત્યંત જરૂરી પણ છે. હું જે મૌનની વાત કરું છું એ આશયપૂર્ણ મૌન છે. આશયપૂર્ણ એટલે કે મૌનના સમયમાં તમારે સૌથી વધુ લાભદાયક આશય મગજમાં રાખવાનો છે. માત્ર મૌન ખાતર મૌન રહેવાનું નથી. જેમ best selling book The Rhythm of લાઈફના લેખક મેથ્યુ કેલી કહે છે તેમ, વર્ષો સુધી પુસ્તકો વાંચીને જે તમે શીખી નથી શકતા એ માત્ર એક કલાકના મૌનથી શીખી શકો છો. સાચે જ આ એક પરિપક્વ માણસ દ્વારા કરાયેલું શક્તિશાળી વિધાન છે. જો તમે તમારા ગોલ ઉપર પૂરું ધ્યાન આપવા માંગતા હો, જે તમારા જીવન માટે મહત્ત્વનું પણ છે, એટલે સ્ટ્રેસ લેવલને તત્કાળ ઓછું કરવા માંગતા હો અને દરેક દિવસને શાંતિ, સ્પષ્ટતા અને માનસિક શાંતિ સાથે શરૂ કરવા માંગતા હો, તો સામાન્ય લોકોથી વિપરીત જઈ દિવસની શરૂઆત હેતુપૂર્વકના મૌનથી કરો, જેનાથી તમે સાચી સમજણ પામી શકો છો. મૌનના આજીવન લાભ વિશેના દસ્તાવેજી પુરાવાઓ તો યુગોથી મળે છે. ઇતિહાસના કેટલાય મહાપુરુષોએ પ્રાર્થનાની શક્તિથી લઈને યોગાભ્યાસની જાદુઈ અસરનો અનુભવ કરીને મૌનના શસ્ત્રથી એમના લિમિટેશન્સ પાર કરીને અદ્ભુત પરિણામો મેળવ્યા છે.
તમારી સવાર કેવી રીતે શરૂ થાય છે? શું તમે તમારા મનને એકાગ્ર કરવા માટે સમય ફાળવો છો જેથી આખા દિવસ માટે તમારી માનસિક સ્થિતિ સારી રહી શકે? કે પછી તમે મોટાભાગે ત્યાં સુધી જાગતા નથી જ્યાં સુધી તમારે કોઈ કામ કરવાનું જરૂરી હોય? શું સવારમાં જાગો ત્યારે તમે શાંત, સ્વસ્થ કે તાજગીસભર હો એવું અનુભવો છો? જો એમ હોય તો અભિનંદન, તમે અમારા બધાથી એક ડગલું આગળ છો. આપણા પૈકીના મોટા ભાગનાઓ માટે તો સવારના વર્ણન માટે જે શબ્દો હોય છે તેમાં દોડધામ, ઉત્તેજનાપૂર્ણ, તણાવભરી કે અસ્તવ્યસ્ત જેવા શબ્દોનો જ સમાવેશ થતો હોય છે. બીજાઓ માટે કદાચ સુસ્ત, ધીમી કે મંદ કહી શકાય એવી જ સવાર હોય છે. તમારી સવાર આ બધામાંથી કોના જેવી હોય છે? મોટાભાગના લોકોની સવાર દોડધામભરી અને તણાવપૂર્ણ જ હોય છે. સવારે ઉઠતાની સાથે આપણે સતત વ્યસ્ત રહીએ છીએ. જલ્દીથી તૈયાર થવાની ઉતાવળ હોય છે. તે સમયે આપણા મનમાં તો આજે આપણે શું કરવાનું છે, કોને મળવાનું છે, આપણે શું કરવાનું ભૂલી ગયા છીએ અને આજે તો આપણે ખરેખર મોડા પડ્યા છીએ, એને માટે શું બહાનું કાઢવાનું છે વગેરે સંવાદોની રમઝટ જ ચાલતી હોય છે. બીજાઓ માટે તો સવારની શરૂઆત જ સુસ્તી અને આળસભરી જ હોય છે. એમને તો ઉઠવામાં જ મુશ્કેલી પડતી હોય છે અને ઉઠ્યા પછી પણ ઘણો સમય અનપ્રોડક્ટિવ જ હોય છે. એટલે કે આપણા પૈકીના ઘણાની સવાર કાં તો દોડધામવાળી અને તણાવપૂર્ણ હોય છે અથવા તો સુસ્ત અને અનપ્રોડક્ટિવ હોય છે. આ બંનેમાં સવારને શ્રેષ્ઠ રીતે શરૂ કરવાનો કોઈ માર્ગ મળી શકતો નથી. તણાવને ઝડપથી ઘટાડવામાં મૌન મહત્ત્વનું બની રહે છે. વળી એનાથી તમારી જાગૃતિ વધે છે અને તમારા લક્ષ્ય તરફ પહોંચવાનો માર્ગ પણ સ્પષ્ટ રીતે મળી શકે છે. એ ઉપરાંત તમારી પ્રાયોરિટી નક્કી કરી શકાય અને તમારા જીવન પર રોજે રોજ ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. મૌન દરમિયાન શું કરી શકાય એની મેં એક યાદી બનાવી છે, જેમાં કોઈ ક્રમ નક્કી નથી. ધ્યાન, પ્રાર્થના, પ્રતિબિંબ કે પ્રતિભાવ, ઊંડા શ્વાસ લેવા, કૃતજ્ઞતા કે આભારની લાગણી. કોઈક સવારે હું આ પૈકીની કોઈ એક જ વિધિ કરું છું અને બીજા દિવસે હું ફરીથી બધું કરું છું. આ બધી જ વિધિઓ તમારા શરીર અને મનને રાહત આપનારી, તમારા મનોભાવને શાંત રાખી તમને લાઈફ સેવર્સથી મળનારા લાભો માટે પ્રત્યક્ષ રૂપે ખુલ્લા રહેવામાં મદદરૂપ બને છે, જેનાથી તમે મિરેકલ મોર્નિંગની બાકીની વિધિઓ માટે તૈયાર થઈ શકો છો. એને માટે મહત્ત્વનું એ છે કે આ બધું તમે પથારીમાં પડ્યા રહીને નથી કરી શકવાના અને એને માટે તમારે ઉઠીને બેડરૂમની બહાર તો નીકળવું જ પડશે. પથારીમાં પડ્યા રહેવામાં કે બેડરૂમમાં હોવાથી જે સમસ્યા આવે છે તે એ છે કે તમે મૌન રહીને બેઠા હો ત્યારે કદાચ ઝોકું આવી જાય અને ઢળી પડીને પાછા સૂઈ પણ જાઓ.
હું તો હંમેશા મારા બેઠક રૂમના કોચ પર બેસીને જ મેડિટેશન કરું છું, જ્યાં મિરેકલ મોર્નિંગ માટેની બધી જ તૈયારીઓ કરી રાખી હોય છે. મારા ભારપૂર્વકના વિધાનો, નોંધપોથી, યોગાની ડીવીડી, હું જે પુસ્તક વાંચું છું એ બધું જ એની જગ્યાએ દરરોજ બરાબર તૈયાર હોય છે, જેથી હું સવારે મિરેકલ મોર્નિંગ બરાબર કરી શકું. મારે કંઈ જ શોધવું ન પડે. ધ્યાન. ધ્યાન યોગ વિશે ઘણા સારા પુસ્તકો અને લેખો વેબસાઇટ્સ ઉપર ઉપલબ્ધ છે. હું એની વિગતોની ચર્ચા નહીં કરું, પણ મારા પોતાના અનુભવથી જે મહત્ત્વના લાભો છે એની જ વાત કરીશ. ધ્યાન કરવા માટેના એક પછી એક સ્ટેપ્સ સૂચવીશ, જેનાથી તમે એને તરત જ શરૂ કરી શકો. મૌનનો સાર માત્ર એટલો જ છે કે થોડા સમય માટે મગજને કોઈ એક બાબત પર કેન્દ્રિત કરવું અને મૌન રહેવું. તમને કદાચ મૌનથી આરોગ્યને થનારા અસાધારણ ફાયદાઓ વિશે ખબર ન પણ હોય. એ વિશે થયેલા અભ્યાસોમાં જણાયું છે કે ઔષધીય ઉપચાર કરતાં પણ મૌનથી વધુ ફાયદા થાય છે. Metabolism, blood pressure, brain activity અને કેટલીક શારીરિક પ્રવૃત્તિમાં નિયમિત ધ્યાનથી ઘણો ફાયદો થતો હોવાનું જણાયું છે. એ સ્ટ્રેસ ઘટાડી શકે છે, સારી ઊંઘ આપી શકે છે, તમારું ધ્યાન કેન્દ્રિત કરવામાં અને આયુષ્ય વધારવામાં પણ મદદરૂપ થાય છે. વળી એને માટે કોઈ વધારાના સમયની પણ જરૂર નથી પડતી. રોજ થોડી મિનિટો સુધી ધ્યાન કરવાથી તમે એના બધા ફાયદાઓ મેળવી શકો છો. જેરી સેનફેલ્ડ, સ્ટિંગ, રસેલ સિમોન્સ અને ઓપરા વિન્ફ્રે જેવી જાણીતી સેલિબ્રિટીઝ, સીઈઓ અને ઉચ્ચ સફળતા મેળવનારા લોકો પણ જાહેરમાં ધ્યાનના ફાયદાઓ વિશે કહે છે કે નિયમિત રીતે ધ્યાન કરવું એ એમની રોજિંદી બાબત છે. ટપરવેરના સીઈઓ રિક ગોઈંગે ફાઇનાન્શિયલ ટાઈમ્સ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ દરરોજ કમસે કમ 20 મિનિટ ધ્યાન કરે છે. એનાથી બધો સ્ટ્રેસ દૂર થઈ જતો હોય છે એવો અનુભવ એમને થાય છે. એ ઉપરાંત પરિસ્થિતિ મુજબ વિચારો અને નિર્ણયોમાં સ્પષ્ટતા પણ આવે છે. હફિંગ્ટન પોસ્ટના અહેવાલ મુજબ એકવાર ઓપરા વિન્ફ્રેએ પણ કહ્યું હતું કે ડૉક્ટર ઓઝે તેમને જે રીતે ધ્યાનની સમજણ આપી એ તેમના માટે ભગવાન સાથે જોડનારી હતી. ધ્યાન માટેની પ્રક્રિયાના ઘણા પ્રકાર છે. તમે એને મુખ્ય બે પ્રકારોમાં વહેંચી શકો છો. પહેલો પ્રકાર માર્ગદર્શનવાળો અને બીજો પ્રકાર વ્યક્તિગત છે. પહેલામાં તમે કોઈની સૂચનાઓ સાંભળો છો અને એ મુજબ તમે તમારા વિચારો અને ધ્યાનને કેન્દ્રિત કરો છો અને સ્વજાગૃતિ કેળવો છો. બીજા પ્રકારમાં તમારે તમારી જાતે જ કોઈના પણ માર્ગદર્શન વિના ધ્યાન કરવાનું હોય છે. તમે ક્યારેય ધ્યાન નહીં કર્યું હોય તો પણ તમે સહેલાઈથી ધ્યાન કરી શકો એવા સરળ સ્ટેપ્સ તમને અહીં મળશે, જેનો તમે મિરેકલ મોર્નિંગમાં વ્યક્તિગત ધ્યાન માટે ઉપયોગ કરી શકશો.
શ્રોતા મિત્રો, લાઈફ સેવર્સનું પહેલું સ્ટેપ, પહેલી વિધિ અથવા પહેલી આદત મૌન એ ખૂબ જ લાંબુ છે. તો હવે પછી પુસ્તકના ઓડિયોબુકના ભાગ 13માં હું તમારા માટે ધ્યાન અને મૌન વિશેની આગળની માહિતી રજૂ કરીશ. શ્રોતા મિત્રો, તમને જો મારી ઓડિયોબુક પસંદ આવી હોય તો એને લાઈક કરશો, શેર કરશો. તો જલ્દીથી મળીશું હવે પછી પુસ્તકના ઓડિયોબુકના ભાગ 13 સાથે. ત્યાં સુધી સાંભળતા રહો મારી આ ઓડિયોબુક ચેનલ nit_fm પર સરસ મજાની નાની ટૂંકી વાર્તાઓ, બોધકથાઓ, હાસ્યકથાઓ અને સાથે જ વિશ્વ પ્રસિદ્ધ motivational પુસ્તકોની ઓડિયોબુક તો ખરી જ. તો આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. શ્રોતા મિત્રો, આપના સારા સ્વાસ્થ્યની કામના સહ ફરી જલ્દીથી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.